વાવ તાલુકાના નાળોદર ગામમાં સોમવારે રાત્રે એક ચકચારી ઘટના સામે આવી છે. અહીં ખેતરમાં કામ કરતા ભાગ્યાએ ખેતર માલિકની નિર્મમ હત્યા કરી નાખી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને હત્યારા ભાગ્યાને ઝડપી લીધો છે. પ્રાથમિક તપાસમાં હત્યા પાછળ આડા સંબંધો અને બાળકોને દૂર રાખવાનું કારણ સામે આવ્યું છે. વાવ તાલુકાના બુકડા ગામના વતની અભાજી સુજાજી રાજપૂતે નાળોદર ગામની સીમમાં જમીન ખરીદી હતી. તેમના ખેતરમાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના શામળાભાઈ ફોટાભાઈ ભીલ નામનો ભાગ્યો કામ કરતો હતો. સોમવારે રાત્રે શામળાભાઈએ તીક્ષ્ણ હથિયાર વડે ખેતર માલિક અભાજી રાજપૂતના માથાના ભાગે ઉપરાઉપરી ઘા મારીને તેમની હત્યા કરી નાખી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની ટીમોએ તપાસ હાથ ધરી હતી. પોલીસે સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરીને વહેલી સવારે હત્યારા ભાગ્યાને ઝડપી લીધો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું ચોંકાવનારું કારણ બહાર આવ્યું છે. હત્યારા ભાગીએ જણાવ્યું કે ખેતર માલિક અભાજી રાજપૂતને તેની પત્ની સાથે લાંબા સમયથી આડા સંબંધો હતા. આ ઉપરાંત અભાજીએ તેના 5 બાળકોને પણ તેનાથી દૂર કરી દીધા હતા અને તેમને મળવા દેતા નહોતા. આ વાતથી ગુસ્સે થઈને ભાગ્યાએ આ કરપીણ કૃત્ય આચર્યું હતું. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ત્યારે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્ય તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે 5 બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ, એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.